સંશોધન પરિચય (Introduction to Research). સંશોધનની લાક્ષણિકતાઓ (Characteristics of Research). અસરકારક સંશોધન એ માત્ર તથ્યોનો સંગ્રહ નથી; તે તેની વિશ્વસનીયતા, ભરોસાપાત્રતા અને માન્યતા સુનિશ્ચિત કરતી કેટલીક વ્યાખ્યાયિત લાક્ષણિકતાઓનું પાલન કરે છે. આ લાક્ષણિકતાઓ વૈજ્ઞાનિક સંશોધનને સામાન્ય અવલોકનો અથવા મંતવ્યોથી અલગ પાડે છે. અહીં સંશોધનની મુખ્ય લાક્ષણિકતાઓ આપેલી છે. 1. વ્યવસ્થિત (Systematic): સંશોધન નિર્ધારિત પ્રક્રિયાઓ અને પગલાંના તાર્કિક ક્રમને અનુસરે છે. તે આયોજિત, વ્યવસ્થિત અને પદ્ધતિસર અમલમાં મૂકવામાં આવે છે. આ વ્યવસ્થિત અભિગમ ચલોને નિયંત્રિત કરવામાં, પૂર્વગ્રહ ઘટાડવામાં અને તારણો સુસંગત અને ભરોસાપાત્ર છે તેની ખાતરી કરવામાં મદદ કરે છે. 2. આનુભવિક (Empirical): સંશોધન માત્ર અંતર્જ્ઞાન, અનુમાન અથવા સૈદ્ધાંતિક દાવાઓ પર આધારિત હોવાને બદલે અવલોકન કરી શકાય તેવા અને માપી શકાય તેવા પુરાવા પર આધારિત છે. સંશોધકો તેમની ઉત્કલ્પનાને ટેકો આપવા અથવા રદિયો આપવા માટે વિવિધ પદ્ધતિઓ, દા.ત., અવલોકન, પ્રયોગો, સર્વેક્ષણો દ્વારા ડેટા એકત્રિત કરે છે. આ આનુભવિક પાયો સંશોધનને ચકાસી શકાય તેવું અને નિરપેક્ષ બનાવે છે. 3. તાર્કિક (લોજિકલ): સંશોધન તાર્કિક તર્કના નિયમો દ્વારા સંચાલિત થાય છે. તેમાં આગમન (ઇન્ડક્ટિવ) અને નિગમન (ડિડક્ટિવ) તર્ક શામેલ છે. આગમન તર્ક વિશિષ્ટ અવલોકનોથી વ્યાપક સામાન્યીકરણો અને સિદ્ધાંતો તરફ આગળ વધે છે, જ્યારે નિગમન તર્ક સામાન્ય સિદ્ધાંતોથી શરૂ થાય છે અને તેમની માન્યતા ચકાસવા માટે તેમને વિશિષ્ટ કિસ્સાઓમાં લાગુ પાડે છે. સાચો તર્ક સુનિશ્ચિત કરે છે કે તારણો પુરાવાથી તર્કસંગત રીતે મેળવવામાં આવે છે. 4. નિરપેક્ષ (ઓબ્જેક્ટિવ): સંશોધનનો મુખ્ય ધ્યેય નિરપેક્ષ રહેવાનો છે, એટલે કે તેનો હેતુ સંશોધકની વ્યક્તિગત લાગણીઓ, પૂર્વગ્રહો અથવા પૂર્વધારણાઓથી પ્રભાવિત થયા વિના તારણોને જેમ છે તેમ રજૂ કરવાનો છે. જો કે સંપૂર્ણ નિરપેક્ષતા પડકારજનક છે, સંશોધકો પ્રમાણિત પ્રક્રિયાઓ, માપી શકાય તેવા ડેટા અને સઘન વિશ્લેષણનો ઉપયોગ કરીને તેને પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરે છે. 5. પ્રતિકૃતિ કરી શકાય તેવી પુનરાવર્તિત (રેપ્લિકેબલ, રિપ્રોડ્યુસિબલ): સારા સંશોધન પદ્ધતિઓ એવી રીતે વર્ણવવામાં આવે છે કે અન્ય સંશોધક સમાન પરિસ્થિતિઓમાં અભ્યાસનું પુનરાવર્તન કરી શકે અને સમાન પરિણામો મેળવી શકે. આ લાક્ષણિકતા તારણોને ચકાસવા, પરિણામોમાં વિશ્વાસ વધારવા અને ભૂલો સુધારવા માટે નિર્ણાયક છે. 6. ચક્રીય (સાયક્લિકલ): સંશોધન ઘણીવાર એક સતત પ્રક્રિયા છે. એક અભ્યાસના તારણો સામાન્ય રીતે નવા પ્રશ્નો તરફ દોરી જાય છે, જે પછી વધુ સંશોધનનો આધાર બને છે. આ ચક્રીય પ્રકૃતિ સુનિશ્ચિત કરે છે કે જ્ઞાન સતત સુધારવામાં અને વિસ્તૃત કરવામાં આવે છે. 7. નિયંત્રિત (કંટ્રોલ્ડ): ખાસ કરીને પ્રાયોગિક સંશોધનમાં, પરિણામોને અસર કરી શકે તેવા બાહ્ય ચલોને નિયંત્રિત કરવા પ્રયત્નો કરવામાં આવે છે. આ નિયંત્રણ સંશોધકોને તેઓ જે ચલોમાં રસ ધરાવે છે તેની અસરોને અલગ પાડવાની મંજૂરી આપે છે, જેનાથી સ્પષ્ટ કારણ અને અસર સંબંધો સ્થાપિત થાય છે.
8. સામાન્યીકરણ કરી શકાય તેવી, જનરલાઇઝેબલ. ઘણા સંશોધન અભ્યાસોનો હેતુ તેમના તારણોને નમૂનામાંથી મોટી વસ્તીમાં સામાન્યીકરણ કરવાનો છે. આનો અર્થ એ છે કે અભ્યાસમાંથી તારવેલા તારણો સંશોધન હાથ ધરવામાં આવ્યું હતું તે વિશિષ્ટ જૂથ અથવા સંદર્ભની બહાર પણ લાગુ પડવા જોઈએ. આ માટે કાળજીપૂર્વક નમૂના પસંદગીની તકનીકોની જરૂર પડે છે. 9. સશક્તિકરણ કરનાર ક્રિયાલક્ષી, એમ્પાવરિંગ એક્શન ઓરિએન્ટેડ. જો કે બધા સંશોધનોનો તાત્કાલિક વ્યવહારિક ઉપયોગ નથી હોતો, તેમ છતાં તેનો મોટો ભાગ અંતે સકારાત્મક પરિવર્તન લાવવા, નીતિઓને માર્ગદર્શન આપવા અથવા વાસ્તવિક દુનિયાની સમસ્યાઓ હલ કરવાનો હેતુ ધરાવે છે. સંશોધન અસરકારક હસ્તક્ષેપો અને સુધારાઓ માટે જરૂરી પુરાવા પૂરા પાડે છે. આ લાક્ષણિકતાઓ સામૂહિક રીતે સુનિશ્ચિત કરે છે કે સંશોધન જ્ઞાન પ્રાપ્ત કરવા માટેનું એક વિશ્વસનીય અને માન્ય માધ્યમ છે, જે ઘટનાઓની વૈજ્ઞાનિક સમજણમાં નોંધપાત્ર ફાળો આપે છે, ખાસ કરીને મનોવિજ્ઞાન જેવા જટિલ ક્ષેત્રોમાં.